આ ટ્યુટોરીયલમાં આપણે સેલ્સના formetting વિશે માહિતી મેળવશું. જે સેલ્સમાં formetting કરવાનું છે તેને સિલેક્ટ કરીએ. ત્યારબાદ હોમ ટેબમાં formetting ઓપ્શન જોવા મળશે. સિલેક્ટ કરેલી સેલ્સમાં ફોન્ટ ચેન્જ કરવા છે તો અહીં ક્લિક કરતા તમને ફોન્ટનું લિસ્ટ જોવા મળશે. તેમાંથી કોઈ પણ ફોન્ટ સિલેક્ટ કરી શકો છો. ફોન્ટ સાઇઝ વધુ કે ઓછી આ ઓપ્શનથી કરી શકાય છે. અત્યારે ફોન્ટ સાઇઝ 11 છે. તેને વધારવા આમ સિલેક્ટ કરીને વધારી શકાય છે. સેલ્સની ટેક્સ્ટને બોલ્ડ કરવા માટે અહીં બી આપેલું છે. તેના પર ક્લિક કરતા ફોન્ટ્સ બોલ્ડ એટલે કે ઘાટા થઈ જશે. આઈ દ્વારા ફોન્ટ્સ ઇટાલિક એટલે કે ત્રાંસા થઈ જશે. બાજુમાં આપેલા યુ દ્વારા ટેક્સ્ટ નીચે અંડરલાઇન એટલે કે લીટી થઈ જશે. આ ઓપ્શન્સને ટોગલ ઓપ્શન કહે છે. એ ઓપ્શન પર ફરીથી ક્લિક કરતા ફોન્ટ પરથી તે ઓપ્શન રિમૂવ થઈ જશે. બી પર ક્લિક કરતા બોલ્ડ રિમૂવ થશે. આઈ પર ક્લિક કરતા ઇટાલિક રિમૂવ થશે. યુ પર ક્લિક કરતા અંડરલાઇન રિમૂવ થઈ જશે. હવે ટેક્સ્ટ કલર ચેન્જ કરતા શીખીએ. અહીં ફોન્ટ કલર ઓપ્શન આપવામાં આવ્યો છે. તેના પર ક્લિક કરતા ઘણા બધા કલર ઓપ્શન્સ જોવા મળશે. તેના પર ક્લિક કરીને કલર ચેન્જ કરી શકાય. સિલેક્ટ કરેલી સેલ્સમાં બોર્ડર આપવી છે તો અહીં બોર્ડર ઓપ્શન આપવામાં આવ્યો છે. તેના પર ક્લિક કરતા ઘણા બોર્ડર ઓપ્શન આપવામાં આવ્યા છે. જેમ કે બધી સેલ્સમાં બોર્ડર જોઈ છે તો ઓલ બોર્ડર ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. હવે ટેક્સ્ટ ડેટાને અલાઇનમેન્ટ આપતા શીખીએ. અહીં અલાઇનમેન્ટ ગ્રુપમાં લેફ્ટ, સેન્ટર અને રાઇટ. જો બધી ટેક્સ્ટ લેફ્ટમાં લખવી છે તો લેફ્ટ ઓપ્શન પર ક્લિક કરતા બધી ટેક્સ્ટ લેફ્ટ અલાઇન થઈ જશે. અહીં ક્લિક કરતા સેન્ટર અલાઇન થઈ જશે. અહીંથી રાઇટ અલાઇન થઈ જશે. હવે જો તમને કોઈ રેડી આપેલી સ્ટાઇલ્સ અપ્લાય કરવી છે તો અહીંથી તેના ઓપ્શન્સ આપવામાં આવ્યા છે. જે સ્ટાઇલ જોઈએ તેના પર ક્લિક કરી તેને અપ્લાય કરી શકાય છે.
હવે જે ફોર્મેટિંગ કર્યું છે તેને રિમૂવ કરી પહેલા જેમ હતો તેમ જ ડેટા જોઈએ છે તો અહીં તમને ક્લિયર ઓપ્શન આપવામાં આવ્યું છે. તેના પર ક્લિક કરતા ક્લિયર ફોર્મેટ્સ ઓપ્શન આપ્યો છે. તેના પર ક્લિક કરતા ડેટા પહેલા જેવો થઈ જશે. આ ટ્યુટોરીયલમાં આપણે formetting સેલ્સ વિશે જાણકારી મેળવી.